ગુજરાતના આદિવાસી સમાજ દ્વારા તારીખ વીસ એક બે હજાર છવ્વીસના રોજ ગુજરાત આદિવાસી સમાજ દ્વારા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ સ્થાને આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર વર્ગ ત્રણની તમામ પરીક્ષામાંથી ચાલીસ ટકા જોગવાઈ તાત્કાલિક હટાવવામાં આવે. આવનાર સમયમાં જે પણ પરિણામ આપવામાં આવે તેમાં બંધારણીય જોગવાઈઓ મુજબ આદિવાસી ઉમેદવારોની સીટ આદિવાસી ઉમેદવારથી ભરવા માટે માંગ ચૈતરભાઈ વસાવા, લક્ષ્મણભાઈ વડકિયા દ્વારા કરવામાં આવી હતી. ઉપરાંત વધુમાં બિન આદિવાસી ઉમેદવારોથી સીટ ભરવાનો વિરોધ કરવામાં આવ્યો હતો. બંધારણના અનુચ્છેદ ત્રણસો પાંત્રીસ સોળ ઓબ્લિક ચાર એટી ટુમાં બંધારણીય સુધારણા બે હજાર મુજબ તાત્કાલિક ધોરણે જે ભરતીઓ હાલ ચાલુ છે તેમાં છૂટછાટ આપવા માટે રજૂઆત કરવામાં આવી હતી. તેમજ તાત્કાલિક ધોરણે અઢાર પાંચ ત્રેવીસનું નોટિફિકેશન રદ કરવા માટે રજૂઆત કરાઈ હતી. જો સામાન્ય વહીવટ વિભાગ દ્વારા બનાવવામાં આવેલ નિયમો બંધારણ સાથે સુસંગત ના હોવાથી તાત્કાલિક પંદર દિવસમાં રદ કરવામાં નહીં આવે તો વિધાનસભામાં તમામ લોકોને સાથે રાખીને વિરોધ કરવાની ચીમકી ઉચ્ચારાઈ હતી. મોટી સંખ્યામાં યુવાનો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડની બહાર ઉપસ્થિત રહ્યા હતા. વાલ્મીકી મંડળના પ્રમુખ શમશેરસિંહ બારિયા, એલજે ચરેલ, બ્રિજેશભાઈ, હેતલબેન અને મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Anilbhai Parmar, Inquilab news, Dahod.
એટલે આજે રાજ્યના આદિવાસી સમાજના યુવાનો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં આવેદનપત્ર માટે અમે આવ્યા છે. ગુજરાત ગુજરાત સરકાર દ્વારા ચાલીસ ટકા ફરજિયાત કરવાના કારણે અનામત વર્ગમાં અનામત વર્ગમાં સૌથી વધુ આદિવાસી સમાજને અન્યાય કરવામાં આવ્યો છે અને બંધારણની નીતિ, બંધારણીય જોગવાઈઓ, બંધારણનો અનુચ્છેદ ત્રણસો પાંત્રીસ, બંધારણનો મૂળભૂત અધિકાર સોળ ચાર સપ્રમાણ પ્રતિનિધિત્વનો પણ ભંગ થયો છે. બંધારણની નીતિ, અનામત નીતિનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. એટલે આજે અમે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. જો રાજ્ય સરકાર દ્વારા આ બાબતે આવનાર સમયમાં યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો અમે ફરીથી આ માટેનો ઉગ્ર વિરોધ કરીશું અને આંદોલન કરીશું.